જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારી ચેનલમાં આપનું બધાને સ્વાગત છે. માફ કરજો, હમણાં રૂટીન વ્લોગ આવતા નહોતા, તો ક્ષમા કરજો, કેમ કે બિઝી હતી એટલા માટે ગયો છે. હવે જાઉં છું હું મંદિરે, શોપિંગમાં જાઉં છું ને ત્યાંથી પછી હું મંદિરે જઈશ. કામ એટલું બધું છે, પાર આવે એવું નથી. ને તમે બધા વિચારતા હશો કે કેમ નથી વિડીયો આવતા, રાઈટ? સાચું બોલું, હમણાં છે ને હોસ્પિટલે દોડાદોડી હતી કે માસી છે ને હોસ્પિટલ હતા. મેં વિડીયો મૂકેલો છે ગઈકાલમાં, એટલે વિડીયો મેં મૂકેલો છે, એમાં જોઈ લેજો કે હું છે ને માસીને ટિફિન દેવા જાઉં છું, એવી રીતે હોય છે. ઓકે, ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો ગાડીમાં. બતાવી દઉં, ફ્લિપ કરું કેમેરા. જય સ્વામિનારાયણ ભગવાન, નીલકંઠવર્ણી મહારાજ, કેમ છો દયાળુ રમણીય સ્વરૂપ એટલે નીલકંઠવર્ણી મહારાજ. બહુ મસ્ત એના લાગે છે આજે ભગવાન. ચાલો હવે આપણે ગાડી ચલાવીને જઈએ પહેલાં શોપિંગમાં, ને પછી આપણે જાશું માસીની ઘરે, ને પછી જાશું આપણે મંદિરે. ત્રણ સ્ટોપ કરવાના છે, બરાબર? ત્રણ સ્ટોપ કરવાના છે, થ્રી સ્ટોપ. ફરીથી back to normal. Okay, try કરું છું કે આવે યા રૂટીન વ્લોગ ને કુકિંગના વ્લોગ બંને, એક નહીં બંને આવે યા. બધા આવશે ધીરે ધીરે, બધું ધીરે ધીરે સેટઅપ થાય, ખબર ને? પાછું મુકાઈ જાય ને પાછું લઈ આવું ને, it's not easy. Live ઘણો ટાઈમથી કરતી હતી ને, એટલે છે ને એમ થાય કે લાઈવમાં કરી લઈએ ને, પણ બધા એમ કહે છે કે મારા વિડીયો કેમ નથી આવતા, તો બેક ટુ નોર્મલ. ઓકે, હવે ટ્રાય કરીશ કે વિડીયા આવે. ચાલ ભાઈ, તું આવી જા મારા વીરા, બીજું શું થાય કા? ઓકે, ચાલો હું હવે નીકળી ને આપણે છે ને પેલા શોપિંગમાં જાશું આલડીમાં, રાઈટ? પછી આપણે જાશું માસીને ઘરે, ને પછી જાશું આપણે શું કહેવાય મંદિરે. હમણાં એક છે ને સેવા વધી ગઈ છે, સેવા જ કહેવાય કા, એક કામ વધી ગયું છે, શું કરીએ? નસીબમાં છે એ લખવાનું, એ લખેલું છે કે આપણે શું કરવાનું છે, આપણે ના ખબર હોય, ભગવાનને ખબર હોય, રાઈટ? હું જાઉં છું મંદિરે. આજે છે સેટરડે. સેટરડે અમારી સભા પણ હોય છે six to seven thirty. If you anyone want to come મંદિર, please do Google. Okay, thank you. ચાલો હું હવે ડ્રાઇવિંગ કરું, તમને બતાવું. ઓકે, અમી ભરેલી નજરું રાખો નારાયણ મુનિ દેવ રે, અમી ભરેલી નજરું રાખો નારાયણ મુનિ દેવ. જય સ્વામિનારાયણ. ચાલો અમે નાઈસ એક ભજન સંભળાવી દઈએ. ઘણો ટાઈમથી નથી સંભળાયું કા, વિડીયામાં આવ્યું પણ નથી એટલે મસ્તનું યા. અમી ભરેલી નજરું રાખો નારાયણ મુનિ દેવ રે, દર્શન આપો દુખડા કાપો નારાયણ મુનિ દેવ રે. હું દુખિયારો તારે દ્વારે આવી ઊભો મહારાજ રે, દયા કરીને દ્રષ્ટિ દેજો, દયા કરીને ભક્તિ દેજો નારાયણ મુનિ દેવ રે. અમી ભરેલી નજરું રાખો નારાયણ મુનિ દેવ રે. ભક્તિ દેજો શક્તિ દેજો કૃપા કરીને મહારાજ રે, ભક્તિ દેજો શક્તિ દેજો કૃપા કરીને મહારાજ રે. અમે ભરેલી નજરું રાખો નારાયણ મુનિ દેવ રે, અમી ભરેલી નજરું રાખેજો નારાયણ મુનિ દેવ રે. અમી ભરેલી નજરું રાખો નારાયણ મુનિ દેવ રે. જય સ્વામિનારાયણ. Thank you so much. તમને બધાને અમારું ભજન ગમ્યું છે તો પ્લીઝ કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. ઘણો ટાઈમ પછી રૂટીનમાં પાછા આવીએ છીએ તો સપોર્ટ કરજો. ઓકે, એને સપોર્ટ તો કરવો જોઈએ ને કે ના કરવો જોઈએ? ખરી વાત? Yes or not? Yes. Sorry, reels તો મૂકું જ છું, વિડીયા નહોતા આવતા હમણાં, હે ને? સાચી વાત ને? એમાં તો એક્ટિવ હતી રીલ્સ મૂકવામાં. ગરમી છે બરાબરનો, આજે મસ્ત દિવસ છે યુકેમાં. Really nice beautiful day.
બહુ મસ્ત દિવસ છે. મેં આજે ડ્રેસ પહેર્યો છે. મહારાજ, હું કેવી લાગુ છું? ઇન્સ્ટાગ્રામમાં બહુ મસ્ત સપોર્ટ મળ્યો છે આ વિડીયામાં. જે સાડી પહેરીને મેં વીડિયો મૂક્યો છે ને, એમાં મહારાજને કહું છું, મહારાજ હું કેવી લાગુ છું? People love it. કે મહારાજ? એને દયાળુ, સાચી વાત ને દયાળુ? હું ચોવીસે કલાક મારા ભગવાન સાથે વાતો કરતી હોઉં. Sorry, every single minute I talk my Bhagwan. I love talk to my Bhagwan because my Bhagwan is my સર્વોપરી ભગવાન. <laughs> માય ભગવાન, હું તો એમ જ માન, મને એમ થાય છે મારા જ ભગવાન છે, કોઈના ભગવાન નથી, પણ બધાના ભગવાન છે, જે માને એના ભગવાન છે, બરાબર? <laughs> ભગવાન બધાના છે, પણ તમે માનવું પડે, <laughs> ના માનો તો ચાલે નહીં. સાચી વાત ને કાંઈ ભગવાન? ખોટી વાત કે સાચી વાત? હું કેવી લાગુ છું? <laughs> ઓ ભગવાન. ચાલો, અમે આલડીમાં પહોંચી ગયા છે, તમને બતાવશું હમણાં. ઓકે, ચાલો શોપિંગ કરવા જઈએ. આ છે અમારી આલડી. આલડીમાં શોપિંગ કરવા આવ્યા. બધા કે તમે જોકર છો કે? મેં કીધું હા, અમે જોકર પણ છે, પણ અત્યાર સુધી અમારું જોકર બહાર આવ્યું નહોતું. સાચી વાત કે નહીં? હવે જોકર બહાર આવ્યું છે. મીંદડું હતું એમાં તો હવે સિંહ બન્યું, સિંહમાંથી હવે જોકર આવ્યું. ચાલો, હેલો એવરીવન, અમે આવ્યા શોપિંગમાં. તમારે કરવું છે શોપિંગ? શોપિંગ કરવું તો આવી જજો. ઓકે, પછી ફિનિશ થઈ જશે, પૂરું થઈ જશે, શું ખાશો? એટલે આવી જાઓ બધા, હો ને. વાવ, જા બે લઈ લે આ.